આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આજે ધોરણ બાર સાયન્સનું ત્ર્યાસી પોઈન્ટ એકાવન ટકા અને સામાન્ય પ્રવાહનું રેકોર્ડ બ્રેક ત્રાણું પોઈન્ટ જીરો સાત ટકા પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું ગત વર્ષની તુલનાએ એક ટકા વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં એક પોઈન્ટ ચૌદ ટકા પરિણામ વધુ જાહેર થયું છે. આ વર્ષે સામાન્ય પ્રવાહના કુલ ચાર લાખ ત્રેવીસ હજાર નવસો નવ અને વિજ્ઞાન પ્રવાહમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા હતા. સાયન્સમાં બાણું પોઈન્ટ એકાણું ટકા પરિણામ સાથે મોરબી જિલ્લો સતત બીજા વર્ષે મોખરે રહ્યો છે. સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી માધ્યમમાં ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ, જ્યારે ગુજરાતી માધ્યમનું ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં વડોદરાનું સૌથી ઓછું સત્યાસી પોઈન્ટ સિત્તોતેર ટકા પરિણામ આવ્યું છે. અંબે વિદ્યાલયમાં પણ વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ દ્વારા ખુશી વ્યક્ત કરી હતી તથા પરિણામને લઈને વિદ્યાર્થીઓ તથા વાલીઓ દ્વારા પ્રતિક્રિયા આપી હતી.
મારા જો નાઇન્ટી થ્રી નાઇન્ટી થ્રી જેટલા પર્સન્ટાઇલ છે મારા. હવે મહેનત તો મેં ઘણી કરી હતી, પણ જેવું કૃષ્ણ ભગવાન કહે છે કે મહેનત કરવી પણ ફળની અપેક્ષા નથી રાખવી, એટલે મેં સતત મહેનત કરતો ગયો અને છેલ્લે આ પરિણામે મને એક બહુ જ આમ સેટિસ્ફેક્ટરી ફળ મળ્યું છે. અને બીજા વિદ્યાર્થી મિત્રોને મેં કહેવા માંગીશ કે ભલે તમે નપાસ થયા હો, પણ આગળ હજુ મહેનત કરજો. ભગવાને તમારા માટે હજુ સારી વસ્તુઓ રાખી હશે તમારી જિંદગીમાં, એટલે કોઈ દિવસ નિરાશ થવું નથી.
મને મારી દીકરી પર પ્રાઉડ છે. મને મારી દીકરી ઉપર બહુ જ ખુશી થાય છે. મારી દીકરીના ninety seven point zero six percentile છે.
કેવું લાગે છે? કેવી તૈયારીઓ હતી અને ખાસ કરીને કેવો ડર હતો?
એની સરસ તૈયારી હતી. ડર નામની તો કોઈ વસ્તુ જ નથી, કારણ કે એ રેગ્યુલર મહેનત કરવાવાળી દીકરી છે. અને અહીંયા આ સ્કૂલમાં પ્લે સેન્ટરથી એનું ટ્વેલ્થ. બધી દીકરીઓ દીકરાઓને એવું કહેવા માગું છું કે નર્વસ થવાની કોઈ જરૂર નથી. આ તમારી કોઈ અંતિમ એક્ઝામ નથી. તમે મહેનત કરો ને આગળ વધો. હું એ લોકોના પેરેન્ટ્સને કહેવા માંગીશ કે તમે લોકો એના એ લોકો ઉપર ડિપ્રેશન નહીં નાખો. એ લોકો જે કરે છે એમની જાતે કરવા દો અને જે રિઝલ્ટ આવે એમાં ખુશ રહો. હું મારી દીકરીને જ આપવા માંગુ છું શ્રેય. એની મહેનત છે તે બધો શ્રેય એનો જ છે. શ્રેયા જી, મારું નામ કોમલ જિજ્ઞેશ કુમાર શાહ છે અને મારી દીકરીનું નામ શ્રેયા જિજ્ઞેશ કુમાર શાહ છે.
શિક્ષણવિદ અને આચાર્ય પરેશભાઈ શાહ દ્વારા જણાવ્યું હતું કે સામાન્ય પ્રવાહનું પરિણામ ઓછું રહ્યું છે, જેના અનેક કારણો હોય છે. જે વિદ્યાર્થીઓ એક બે વિષયમાં નાપાસ થયા છે તેઓએ ગભરાવાની જરૂર નથી. હવે પરીક્ષા આવશે અને પોતાની સ્કૂલના આચાર્યનો સંપર્ક કરી બધા જ વિષયની પણ પરીક્ષા આપી શકાય છે. જુલાઈ માસમાં પરીક્ષા આપવાની ફરી તક મળશે, જેથી કોઈએ કંઈક એવું પગલું ન ભરવું જોઈએ કે તમારા માતા પિતાને ક્યાંક દુઃખ થાય.
આ વર્ષનું પરિણામ ઘણું સરસ છે. હમણાં જ રિઝલ્ટ બસ બે મિનિટ પહેલાં ડિક્લેર થયું છે. નાઇન્ટી એટ પર્સન્ટ એક વિદ્યાર્થીનું છે. આ અમારો સ્ટુડન્ટ છે એના નાઇન્ટી થ્રી પર્સન્ટ છે અને જેટલા વિદ્યાર્થી ઊભા છે બહુ સારા પરિણામ સાથે સફળતા મેળવી છે. વિદ્યાર્થીઓ પર મુખ પર એક હાસ્ય છે, અને એક આનંદ પણ છે એ લોકોને. બસ, તો આનંદની અંદર અમે સહભાગીદાર છીએ અને એક સારા પરિણામ માટે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પણ હા, જે વિદ્યાર્થીઓ સફળ નથી થયા એમને હતાશ થવાની જરૂર નથી, કોઈ એવું પગલું નથી ભરવાનું. હજી તમારી પાસે જુલાઈ મહિનાની અંદર પરીક્ષાની એક તક છે. ખૂબ ખૂબ આભાર.
પરિણામને લઈને વડોદરાની વિદ્યાર્થીની કરીના કેશવાણીએ જણાવ્યું હતું કે હું બાર કોમર્સની વિદ્યાર્થીની છું. મારે અઠ્ઠાણું પર્સન્ટાઇલ આવ્યા છે. આશા નહોતી કે આટલું સારું પરિણામ આવશે. હું સીએ કરવા માંગુ છું. વડોદરામાં પરિણામને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વડોદરામાં સામાન્ય પ્રવાહનું પરિણામ સત્યાસી પોઈન્ટ સિત્તોતેર ટકા અને સાયન્સ પ્રવાહનું પરિણામ બ્યાસી પોઈન્ટ વીસ ટકા આવ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા પોતાના પરિણામને લઈને પ્રતિક્રિયા આપી હતી તથા ખુશી પણ વ્યક્ત કરી હતી.
મારા સેવન્ટી ફાઇવ પર્સન્ટેજ આવ્યા છે. હું ખુશ છું. આમ સારી મહેનત કરી હતી, પણ થોડુંક કચાશ પડી ગઈ મારાથી, બાકી હજુ વધારે આવી જતા મારા. કંઈ નહીં, હું ખુશ છું. ક્લાસનો અને સ્કૂલનો બહુ સપોર્ટ હતો, પેરેન્ટ્સે બી બહુ સપોર્ટ કર્યો. બસ ખુશ છું. હું મારી શાળાને, મારા બધા ટીચર્સને શ્રેય આપવા માગું છું. એ લોકોનો બહુ સપોર્ટ હતો. અમને લોકોને જે બી ક્વેરીઝ હતી બધી એ લોકોએ સોલ્વ કરાવી છે. જે લોકોને બારમાને લઈને બીક લાગે છે, થોડી તો બીક રહે છે, પણ એટલું બધું બીવાની કોઈ જરૂર નથી. આમ ટેન્શન નહીં લેવાનું, બધું સારું થઈ જાય.
મારું નામ સંચિતા ઠક્કર છે અને મને નાઇન્ટી ટુ પર્સન્ટાઇલ આવ્યા છે. જે બી છે બધું પેરેન્ટ્સ માટે જ છે, જે બી છે, અને બધાનો બહુનો હાથ છે. મારા ટ્યુશન ટીચર છે કૃપા મેમ અને જય ભૈયા, અને મારા સ્કૂલના ટીચર્સ બી છે બધા, હિતેન્દ્ર સર છે, રાખી મેમ છે, એ લોકોનો બી બહુ હાથ છે. અને મહેનત તો જેવી હતી એ પ્રમાણે જ સારું રિઝલ્ટ આવ્યું છે. અમારે ટકાવારી ભલે ઓછી આવી હોય, પણ હવે આગળનું વિચારવાનું છે, કરિયર જે આગળ કરવાનું છે, કોલેજ છે કે તમને શું પરસ્યુ કરવું છે, હવે એનું વિચારવાનું. જે થયું એ થઈ ગયું, પણ વધારે ડિપ્રેસ કે એવું કંઈ થવાની જરૂરત છે નહીં. જે હવે આગળ છે એનું વિચારવાનું.